તો અમે જઈએ છીએ ભાત લઈને. જો કે હવે નાકા વાર વાગ્યા છે સવારના વહેલા ઉઠીને, તો આપણે ભાત લઈને પોગી જઈએ. આપણે ભાત લઈને જઈશી ને આ છે અમારી રહી રહી ટપીન એડામાં નાકા વારે છે, અહીંયા ભાત લઈને જા પોગી ગયા છીએ લોકેશન ઉપર. જો કે આ એડામાં આપણે વારવાના છે નાકા. જો આ અહીંયા નાકા વારે સવારના. જાઓ કંઈક હોલબૂટ પી રહે
હમ.
ટાઈટના કોટ તો હવે તો કાઢી નાખો, હવે ટાઈટ ઉડી ગઈ. હાલો હું તમારા હાટું ભાત લઈને આવી. તો આપણે તો આપણે અહીંયા મોટર ચાલુ છે ને પાણી આવે છે અહીંયા, અને અહીંયા જ નાકા વારવાના છે. અને અમને આપણે ભાત દઈ દઈએ એટલે ખાવા માંડે. હાલો તમારું ભાત.
આમ શું છે? ઓહો.
તો આપણે જો હાલ બાજુના એડા બધા પઈ દીધા છે. અહીંયા પાણી વારે છે ને આ પા આમાં પાણી હાલે છે. જો આ ધોરિયામાં, આ હરિયામાં જાય છે પાણી. લઈને આવી ગયા હી. તો આ માંડ્યા છે સિરાવા અને આપણને કંઈક આવા ભંઠિયા ચોટી ગયા. જો
અને સિરાવાનું ન કહેવાય,
આવા સિરાવાનું જ કહેવાય આપણે આપણે કંઈ
ખેડૂત હોય એને રોટલા ઝાટોડા કહેવાય.
એ કહો ખેડૂત હોય એને રોટલા ઝાપટવાનું કહેવાય, એવું થોડુંક કહેવાય. જો આવા ભંઠિયા કિને કિને થાય છે એ કોમેન્ટમાં જણાવજો. કેટલા બધા ચોટી ગયા છે. આવડે જ છે જો કે બધાને જેવી તેવી વાડી છે, અમુક રાખે છે, અમુક જ શેરવાળા છે. હાલો આપણે વારવાના છે નાકા આજ, તો બ્લોકમાં બન્યા રહેજો. અને આપણે જો નાકા વારતા હોય તો ચંપલ નો કાઢી અહીંયા ગુચાઈ જ ને
ચંપલ તોડી નાખ્યું.
અમારા જો નકરા પાણા. આપણે તો જો આમાં એડામાં નાકા વારવાના છે આવી રીતના. લાઈટ ચાલુ વહી ગયા છે દવા લેવા ડ્રાઈમાં છાંટવાની. તો આપણે એડામાં નાકા વારીને પૂરું થઈ ગયું હતું તે ફટાફટ આવતા રહ્યા અહીં મોટર બંધ કરવા અને વારવાનું છે ગદપમાં પાણી. તો આપણે ફટાફટ હવે પાછી ચાલુ કરી નાખી. જોકે હતા એને બંધ કરી નાખીએ તો આપણે પાણી વારી નાખીને પછી બંધ ચાલુ કરી નાખી. અને ફોન આપણા પાસે નહોતો, જોકે ફોન વહી ગયો તો બેન પાસે, એમને થોડુંક લેસન બાકી હતું તે કરવાનું હતું. કરી નાખી.
બાપરે, બીક તો આવે હો, આ ધડાધડી ચાલુ થાય ને એટલે. આપણે મોટર ચાલુ થઈ જશે ને આપણે જવાનું છે ગદપમાં નાખવાનું. તો આપણે અહીંયા પાણી ચાલુ થઈ ગયું છે ને આ પાણી જાય છે ગદપમાં. તો આપણે પાણી ચાલુ થઈ ગયું છે ને આપણે જઈશે ગદપમાં નાકા વારવા. તો આપણે અહીંયાથી પાણી અહીંયા નીકળે છે, ઓલી કુંડીએથી ના કુંડીએ. તો આવી રીતના કંઈક પાણી ધોરીએ સડી ગયું છે.
ફૂટું
અને આપણે આયા હતા જો અહીંયા પાવડો પડ્યો છે અને અહીંયા ફૂટી પણ ગયું છે. તો આ છે આપણો જામુડો.
દર વખતે આવે હી.
દર વખતે આવી અને આપણે છે ગદપ. તો ફૂટું એ હાંધી નાખી, પછી નાખો વારી.
સ્ટાર્ટ.
બાપરે, આવી કંઈક ગામડાની મોજ હોય. ગામડું તો ગામડું ઓલા જેવું હે, શહેર તો શહેર કહેવાય, ગામડા જેવું થાય. બચપનની યાદ એ તાજા થઈ જાય ઘડીક વારમાં. જો આ હિંચકામાં બેસી જવાય. એના એરિયા હે તો જો નાના એવા હે, આમાં ઈચોરવાના હે. અંતાડે મોઢું જો. એ આ હરિયા પઈ દીધા હે. કા તુર પણ પી જઈ. તુરમાં પણ સરસ મજાનો ફાલ આવ્યો હે. પાવર જવાની હવે જાજી વાર નથી. આ એકાદું નાકું ભરાય તો ભરાય, કેમ કે વેલો ચાર વાગ્યાનો આવ્યો એટલે હવે જાય છે રહ્યો. આપણે ઓલું હરિયું ભરી ગયું છે અને આમાં વારવાનું છે, તો ફટાફટ વારી દઈ. તો આપણે આમાં નાકું વારી દીધું છે અને પછી જઈશે આમાં પાણી. પાવર વહી ગયો છે, પરવા થોડો થોડો આવે છે અને આપણે જઈશું હવે વાડીએ. તો આપણે પાવર વહી ગયો છે. તો જો અમે નાકા બાકા હવે પાવર બાવર વહી ગયો હતો. અહીંયા આ ટાંકો તોડવાનો હે. તો આપણે આવો ટાંકો હે, પણ આને સાફ તો કરી નાખ્યો તો એકદમ. પાછો આપણે તોડવાનો છે ટાંકો. બાપરે, હા, ખેડૂને આવા ને આવા કાંઈક ને કાંઈક કામ હોય.
કયો ચાલુ?
અહીંથી નાખવાનું છે ટ્રેક્ટર
ને ખબર.
ઘરમાં.
એને ન તૂટે ને બુંદરાટી બે જશે ને તો આસો નહીં નાખવાનું નહીં હશે સીધી.
એવું કે અહીંથી ના ટ્રેક્ટર જાય એવું કરી ને આમાં મારવાનું હોય ટોર. ટોર મારી દઈએ એટલે હે ને પાણી ભર્યું રે, વયું જાય બધું. ઊભો તો આપણે અહીંયા હે ને પારી તોડી વાયરી છે, અહીંયા નાખવાના છે પાણા, કેમ કે અહીંયા ટ્રેક્ટર હેઠું ઉતારવાનું છે ટાંકામાં. આપણે અહીંયા પાણા નાખવાના છે. અહીંયા ટ્રેક્ટર આવી જાય એવું કરવાનું.
પપ્પા ઘરો.
બકરી ન લેતી.
હા, તો હાલો આટલા, હે હાલો આટલા કે નાખું
એમ કરવું.
ના?
તારીખે.
અહીંયા તોડી અને અહીંયા ટ્રેક્ટર ઉતરે એવું કરી નાખ્યું.
તો આમ સમૂહ લગ્નના પૈસા ભેગા કરતા ઈ ખબર હે, પણ તારીખ કઈ રાખી એને ખબર.
જો કેટલી મહેનત કરીને બધું કરી નાખ્યું. ખેડૂને આવી મહેનત કરવાની. જો પાણા ક્યાંયથી ને ક્યાંયથી લાવીને અહીંયા ઢગલો કર્યો.
હા,
આમ જો આ બધું હરખું કરવા હાટું એને આવી મહેનત કરવી પડે. હા, તો મેં કહી ગયું. તો જો આપણે રેલગાડી અહીંયા ઉતારવાની છે.
આ ટાંકો આવો ન દેખાડે.
દેખાડાય બધું કામ આપણે કરી દેખાડવાનું.
હા, જો ને ટાંકા જેવું.
હમણાં હરગાઈ દેવું તમે જો.
અત્યારે મેં.
તો જો આ ઘાસ આપણે કાઢીને વાઢીને હરગાઈ દેવાનું છે એવું બરાબર હરગું તો કમ્પ્લીટ થઈ ગયું અહીંયા ઓલું. જો આવી મહેનત કરી એટલે લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી, રાધે રાધે.